આ છે એક.
સરસ રહ્યા. હજી સુધી આપણો કઈ એવો નથી, આપણા સંસાર મસ્ત ચાલે છે. એટલે આજથી જવાબદારી તારી, આખી ઘરની જવાબદારી તારી. કદાચ માર તો ઉંમર થઈ ગયો, અમે તો કાલે ટપકી બી જાવ, જ્યાં સુધી જીવતો જ છું ત્યાં સુધી તારા નામ પર કરી દેમ તો
ના સર, ના પપ્પા, એવું ના કહો, કેમ કે તમે જ અમારા બધું છો, તે તમે જ છો, મારા પિતા તમે જ છો.
હા હા, બરાબર બરાબર. હા, અને મમ્મીને અને કાં છે મમ્મીને તારા રૂમમાં જાને ખાવા આપી દેજો. વહુને કહી દે. વહુ કાં ગઈ?
બહુ કિચનમાં છે.
જા બેટા જા, સુખી થા દીકરા, જા જાઓ તમારા કામ પર લાગી જાઓ.
સારું.
હાજી.
અને હું નોકરી પર જવાનો, અત્યારે મારી જે નોકરી છે એના પર જવાનો એમ.
હાજી પપ્પા.
ચાલો.
ભાઈ, જરીક થોભી જાવ ને, પપ્પા લોકોને તો આવવા દો.
હું પપ્પા લોકોને એ ક્યારે બી ખાય ને, હમણાં ખાવામાં શું કામ ડિસ્ટર્બ પાડે?
પણ આપણે સાથે મળીને ખાતા હતા તો.
સાથે મળીને એ પહેલાની વાત, હમણાં અમે જાતે કમાવીને જાતે ખાવાનું. હમણાં ક્યારે બી અમે ખાઈએ ને કઈ કહેવાનું નહીં. એ ક્યારે બી આવીને ખાય ને, તમને હું તમે રોકાવાના હોય તો રોકાવ, ખા. આપણે અમારું કે કામ નહીં હોય કે જલ્દી ઊંઘવાના, પછી સવારે હજુ ઓફિસે જવાનું.
પણ
જ્યારે ત્યારે પપ્પા પપ્પા, મમ્મી આવવા દે, પપ્પાને આવવા દે. અમારે અમને ભૂખ નહીં લાગે? આખા દિવસ કામ કર કરે ઓફિસમાં.
પણ ભાઈ, મેં કેવી રીતના તમને સમજાવું?
કેવી રીતે સમજાવે એટલે અમે આખો દિવસ ઓફિસમાં કામ કરે. હા હા, મમ્મી પપ્પા ઘરે.
અને ભાભી, સારું હો, રાત્રે નથી ખાધેલું એટલે યાદ કરીને ખવડાવી દેજો હો ને.
હા હા હા, Okay okay.
સારું હો.
ઓય, કાં જાય? વાળવાનું વાળ, કેટલું કામ કરું મેં. ચલ વાળ, બધું વાળી નાખ. બધું મેં જ કામ કરું. કેટલું રસોડાનું કામ કરું, આ બાજુ વાળવાનું કે કપડાં ધોવાનું, બધું મેં જ કામ કર્યા કરું. એટલું મેં કેમ કરું? રસોડાનું કામ કરું કે આ બાજુ તે બાજુ વાળવાનું કે કપડાં ધોવાનું કે વાસણ માંજવું, મેં બધું કામ મેં જ કર્યા કરતી છે. તમે લોકો કઈ નહીં કામ કરે, અમતા ખાવાનું બસ, ખાઈ ખાઈને બેહી રહેવાનું ટીવી ને, કઈ કામ નહીં કરે કે કઈ નહીં. જલ્દી જલ્દી વાળ, હું રડિયા કરે હજુ રડવાનું કે ટાઈમ છે? જલ્દી જલ્દી વાળ ને, હું કર્યા કરે છે, રેડી છે બસ.
કામ નહીં કરતી કે કઈ નહીં મળે. જલ્દી આ પકડ લે, જલ્દી જલ્દી કામ કરને. પેલું વાસણ હજુ માંજવાનું બાકી જ છે. જલ્દી જલ્દી, આ બધું બાકી છે. બીજા બધા વાસણ તો હજુ એમ જ રહી ગયેલા છે. હજુ પાડી લાવવાને એવું નહીં, હજુ ઓછું ઓછું પાડીને લાવે. જલ્દી જલ્દી માન, હું રેડિયા કરે. જલ્દી જલ્દી કર ને, હાથ ચલાવ જલ્દી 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 પકડ. હા, જલ્દી જલ્દી કર, બધું કામ કરી નાખ જલ્દી જલ્દી. જલ્દી જલ્દી. એ જીતુ, તારા પપ્પા ઊંઘતો છે, એને ઉઠાડને.
હા હો થયો,
કેટલો અહીંયા કામ છે, રોજ ઊંઘ્યા જ કરે, કશું કામ બી નથી કરે. આ પેલા બે જણ છે એ ખેતરમાં પણ ખાલી કામ કર્યા કરે, બસ એટલું જ. આપણે જ બે જણા કેટલું કામ કરું?
ઉઠાડો એને મેં.
જલ્દી ઉઠાવ.
પપ્પા શું કરે? ક્યારથી રાખ કામ દેખાય નહીં, કામ દેખાય નહીં તમને, કામ નહીં દેખાય તમને, કામ નહીં દેખાય. કેટલી મારી બૈરી કર કર કામ.
નહીં નહીં દીકરા, દીકરા મેં કર.
પણ આખો દિવસ બે બે ને ખાવાનો જ. મારી બૈરી કેટલી કામ કરે કરે. જા બરાબર પેલા લાકડા ફોડી નાખ અને પછી ચારા કાપવા જા, જા ફટાફટ દે. એક વાત કરો
ના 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 દીકરા, એવું જ નહીં કરો તમે. મેં નીકળી જાઉં, મેં નીકળી જાઉં, મેં નીકળી જાઉં.
તમે મારા ઘરમાં નીકળી જાઓ તમે લોકો, જાઓ તમે લોકો બધા નીકળો, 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 બધા નીકળો,
નહીં તમે નહીં દીકરા, નહીં તમે આ ભાઈ
ભાઈ ભાઈ, નહીં મારો, નહીં મારો.
નીકળો, મારા ઘરે રહેવાનું નીકળો.
નહીં નહીં, આને રાખો. મેં અમે જે તો અમે નીકળી જાવ, આ પોયરાને રાખો એમ, અમે નીકળી જાવ.
નહીં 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 નહીં, માફ કરો, માફ કરો.
માફ બાપ કઈ નહીં. તો અહીંયા મારા સામે બોલવાની હિંમત કેમ કરી? નીકળો.
તું મારો મોટો દીકરો છે, મેં પાસે પગે લાગુ, પગે લાગુ, મેં પગે લાગુ,
પગે પડ.
પગે લાગી
પગે લાગુ, મેં પગે લાગુ દીકરા.
નહીં નહીં, પગે લાગુ ભાઈ, મારતો નહીં પપ્પા, આપણા માતા પિતા છે, આપણા દેવ કહેવાય.
માતા પિતા આવું કરે, તું પણ આવું કરે, પપ્પા આ સાઈડ બોલે.
માર માર આને, ચાલ માર માર માર, નીકળો.
તમે નીકળો.
તમારે કઈ જરૂર નહીં મળે અહીંયા અમને.
આજથી મારા ઘરે આવવાના ને
માફ કરજો ભાભી, અમે નીકળી જતા
નીકળો
માપ બાપ બિલકુલ ને મારા લોકોને માર કાઢ.
છે એકદમ.
નીકળો, નીકળો અહીંથી.
કરો.
તમે પપ્પાની તરફદારી કરે, તમે બી નીકળો મારા ઘરથી. આ બધું ઘર મારે નામે કરી દીધું છે પપ્પાએ, એટલે તમે લોકોને આ ઘરમાં કોઈ જરૂર નથી, જરૂર નથી. અહીં તો ફટાફટ નીકળી જાવ ને તમને મેં મારી નાખો. અહીંયા મને કોઈ જોઈએ ને, અહીંયા કોઈ દેખાવું નહીં જોઈએ.
ના ભાઈ.
નીકળો.
નીકળો અહીંથી.
એવા વિધિના લેખ લખાય, કઈ ના કઈ એનું કારણ હોય. એવા વિધિના લેખ લખાય, કઈ ના કઈ એનું કારણ હોય. માત પિતાની સેવા કરવા આપણી વહલા ફરજ હોય. માત પિતાની સેવા કરવા આપણી વહલા ફરજ હોય. નાનો હતો ત્યારે હાથની આંગળી પકડી તાને ચલાવ્યો. દિન રાત મહેનત કામકાજ કરી તમને એમણે બનાવ્યો. આંખે નિંદ્રા વેઠી એમણે ઝૂલે તમને સુવડાવ્યો. આંખે નિંદ્રા વેઠી એમણે ઝૂલે તમને સુવડાવ્યો. એવા વિધિના લેખ લખાય, કઈ ના કઈ એનું કારણ હોય. એવા વિધિના લેખ લખાય, કઈ ના કઈ એનું કારણ હોય. માત પિતાની સેવા કરવા આપણી વહલા ફરજ જ હો. માત પિતાની સેવા કરવા આપણી વહલા ફરજ હો. થોડુંક વાગે તને તો તારી માતાની આંખોમાંથી આંસુ વહે. જો રડે તું તો હૃદય ચાપી તને વહાલ કરી તને સાનો કરે. પોતે ભૂખે રહી તને આપતી એ તો ભોજન વાલા. પોતે ભૂખે રહી તને આપતી એ તો ભોજન વાલા. એવા વિધિના લેખ લખા, કઈ ના કઈ એનું કારણ હોય. એવા વિધિના લેખ લખા, કઈ ના કઈ એનું કારણ હોય. માત પિતાની સેવા કરવા આપણી વહલા ફરજ હોય. માત પિતાની સેવા કરવા આપણી વહલા ફરજ હોય.
ના, કઈ નહીં, કઈ નહીં, એ તો છે ને આપણે માતા પિતાની સેવા કરવું ને એમ તો પુણ્ય મળે, એટલે એવું કઈ નહીં. આપણે જોઈએ તો ભૂખ્યા જ ઊંઘી જઈશું. આ જો કઈ નહીં મળે તો શું ખાઈએ હવે? જે હશે તે આપણે માતા પિતાની સેવા કરવી છે આપણે, તો એવું કશું નહીં. સારું, કઈ નહીં, આપણે ભૂખે જ સુઈ જઈએ, ચાલો. હમ.
ચાલો.
સૌથી ઊંચા નામ કહેવાય એ આપણી એ તો જનની કહેવાય. માત પિતાની સેવા નહીં કરે એ આ દુનિયાના બોજ કહેવાય. મરતે દમ તક સેવા કરે એ પ્રાપ્ત એને વાલા સરગ થાય. મરતે દમ તક સેવા કરે એને પ્રાપ્ત એને વાલા સરગ થાય. પ્રાપ્ત એને વાલા સરગ થાય. મારી મા, મારી મા, મારી મા, મારી મા.
શેઠ, બેસો બેસો. શેઠ, પાણી પાણી.
ના, અમારે જવું જ છે. જે તમે મને કીધેલું તે આજે પૂરો થાય છે.
થોડાક મને સમય આપો શેઠ.
ના ના, તમે મારા 40 લાખ ખાધેલા છે તે હજુ બી નથી આપ્યા, એટલે આ મકાન મારે નામ થઈ ગયું છે.
શેઠ, જરાક સમજો ને.
ના, હમણાં અહીંયાથી નીકળો બહાર.
શેઠ, શેઠ, શેઠ સમજો ને શેઠ.
ના ના ના, એવું ના થાય.
એવા વિધિના લેખ લખા કઈ ના કઈ એનું કારણ હોય.
બહાર નીકળો એટલે બહાર નીકળો.
એવા વિધિના લેખ લખા કઈ ના કઈ એનું કારણ હોય. માત પિતાની સેવા કરવા આપણે વહલા ફરજ હોય. માત પિતાની સેવા કરવા આપણે વહલા ફરજ હોય. માત પિતાની સેવા કરવા આપણે વહલા ફરજ હોય. મા, મારી મા,
પપ્પા, તો હું કામ પર જતો છું. આજે આપણે ઘરમાં કંઈ ખાવાનું બી નહીં મળે તો.
જા દીકરા, જા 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 જા, સુખી થા દીકરા.
જીતુભાઈ, તમે ક્યાં ચાલ્યા? રાજભાઈ,
રાજભાઈ, અમને માફ કરી દે.
કઈ નહીં મારા ભાઈ,
અમે બહુ ખોટું કર્યું તમારી જોડે.
કઈ વાંધો નહીં મારા ભાઈ, કઈ વાંધો નહીં.
મમ્મી પપ્પા કા આપડા?
મમ્મી પપ્પા જલ્દી આવો. કોણ?
મમ્મી, હવે નહીં ભૂલ કરું, માફ કરી દો, માફ કરી દો, હવે નહીં ભૂલ કરું હવે.
ના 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 દીકરા, દીકરા ના, રડવાનું નથી, માફ જ. ના ના દીકરા, માફ જ, માફ જ દીકરા. તમે મારા દીકરા પાછો દીકરા મળી ગયા એટલે માફ જ, માફ જ, માફ જ. ખુશ થા, ખુશ થા. ચાલો ચાલો, હવે આપણે હાથે મળીને રહેવું. કઈ નહીં, હવે હાથે મળીને રહેવું.
ચાલો આપણે હવે આપણે બધા સાથે મળીને રહીશું.
ચાલો ચાલો, હવે સાથે મળીને રહીએ એમ. ચાલો. આ સ્ટોરી તમને આમાં શું તમને બોધ મળી તો તમને બધાને ખબર પડી ગઈ. અને એવા જ વિડીયો સાથે અમારા વિડીયોને જોડે રહો અને સબસ્ક્રાઈબ કરો.
આજકાલના જમાનામાં આવું થઈ રહ્યું છે.
સ્ટોરી આપવાવાળા એવા અમારા રાજભાઈ હતો, રાજેશભાઈ, અને જે ડાયરેક્ટર એ જીતુ, એમાં ડાયરેક્ટિંગ કરે એવા જીતુ, અને અમારી સરુબેન, સાથે સાથે અમારી આ કાઈ બેન હેતલબેન, સાથે સાથે તનિષાબેન.
હેતલબેન અને તનિષાબેન.
આજે અમે આ વિડીયો લાવ્યા, એને લાઈક કરજો, શેર કરજે, અને બીજા વિડીયોમાં પણ અમે હજુ આ તમને કહેતા હોય તો એના ભાગ પણ અમે બીજા લાવીશું. ચાલો,
તો તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો.
કેવું લાગ્યું તે કોમેન્ટ.
હા, કોમેન્ટમાં લખો કે આ વિડીયો કેવું લાગ્યું, તો ફટાફટ કોમેન્ટમાં લખો.
હા,
અમે આખા જ કોમેન્ટ વાંચતા જ છે, બધા જ કોમેન્ટ વાંચતા છે. ચાલો, બાય બાય બાય, જય હિન્દ, જય
નમસ્કાર,
જય હિન્દ.
ભારત, જય આદિવાસી.
જય આદિવાસી.
માત પિતાની સેવા કરવા આપણી વહલા ફરજ.